કોળી ઠાકોર સમાજ દ્વારા વીર માંધાતા જન્મ દિવસ અને જન્મ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આજે મકર સંક્રાંતિના દિવસે કોળી ઠાકોર સમાજના ઈષ્ટદેવ વીર માંધાતાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે આજે કચ્છ કોળી ઠાકોર સમાજ દ્વારા વીર માંધાતા જન્મ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સમસ્ત કોળી ઠાકોર યુવા સમિતિ સહિત અખિલ કચ્છ કોળી ઠાકોર જાગૃતિ મંડળ સહિત અનેક કચ્છ જિલ્લાના કોળી સમાજના આગેવાનોને દ્વારા આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા રાજમાર્ગો પર ફરી હતી, જેમાં યુવાનો, સંતો, મહંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ જિલ્લાના નખત્રાણા ખાતે શ્રી વીર માંધાતા જન્મ જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વહેલી સવારે નખત્રાણાના મુખ્ય માર્ગો પરથી વાજતે ગાજતે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી વીર માંધાતા જન્મ જયંતિ પ્રસંગે આ શોભાયાત્રા યોજાઈ હતી. મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે સન્માન સમારંભ, કેક કટિંગ અને મહાપ્રસાદ સહિતના અનેક કાર્યક્રમોનું આયોજન નખત્રાણા ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજા, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ લક્ષ્મણસિંહ સોઢા, નખત્રાણા તાલુકા ભાજપના મહામંત્રી હરિસિંહ રાઠોડ, જીતેન્દ્રસિંહ જાડેજા, ભારતીય કિસાન સંઘ કચ્છના મહામંત્રી વાલજીભાઈ લીંબાણી, વિશ્વ હિન્દુ પરિષદ કચ્છ વિભાગના મહામંત્રી ચંદુભાઈ રૈયાણી, રાતા તળાવથી વસંતભાઈ ભાનુશાલી, શિવજીભાઈ મહેશ્વરી સહિતના આગેવાનો પણ આ યાત્રામાં, શોભાયાત્રામાં જોડાયા હતા. તેમજ અબડાસા, લખપત, નખત્રાણા, માંડવી, ભુજના કોલી સમાજના આગેવાનો તેમજ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં કોળી સમાજ ઉપસ્થિત રહ્યો હતો અને શ્રી વીર માંધાતા જન્મ જયંતિની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી અને શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અંતે મહાપ્રસાદ પણ આપવામાં આવ્યો હતો.
અનુકૂળ મળે અને ભગવાન કરે વહેલી તકે મંજૂરી મળી ને તો હોલને તૈયાર થઈ ને પોઈ ઇન મેં ઈ થયું કે ભાઈ એક ઠેકાણે 30 લાખનું ન મળે એટલે પાણી થયો 20 લાખનું મહિલાનું, 20 લાખ રૂપિયા માટે પુરુષો માટે પણ બનાવીંદાસી ફેરો જે છે વડી પાંચ સમાજવાળી બની. અત્યારે માંધાતા ભગવાનનો પાંચમો ઉત્સવ નલિયા, લખપત, નખત્રાણા ત્રણેય તાલુકાના કોલી સમાજ દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં પહેલી રવાડી માંધાતા ભગવાનની કાંઠે, તે પછીની નખત્રાણા રામેશ્વર રામદેવજી મહારાજના અહીંયા ગ્રાઉન્ડમાં મોટો પ્રોગ્રામ થાય છે. આ પ્રોગ્રામ કાયમના માટે દિવસા દિવસ જે સમાજ ખૂબ જ સક્રિય, નાના દીકરા દીકરીઓની ખૂબ જાગૃતિ અને વ્યસન મુક્તિનું મોટું અભિયાન છે. તેના સિવાય એજ્યુકેશન, સમાજના 140 અત્યારે સમૂહ લગ્ન પણ કરવાના છે. તો આ કોલી સમાજની તમામ ભાઈઓ જે આગેવાનો છે એ સમાજ માટે ખૂબ જ મહેનત કરતા હોય, તો અમારી ચૂંટાયેલા પ્રતિનિધિ એમના આશીર્વાદથી અત્યારે ધારાસભ્ય તરીકે હોઈએ તો તાલુકા જિલ્લાના અમારા સંગઠનના હરીશભાઈ, જીતભાઈ, પછી વાલજીભાઈ હોય, ચંદુભાઈ, લક્ષ્મણસિંહ સોઢા સાહેબ, તેમજ સમાજના દેવજીભાઈ, લાલજીભાઈ, બધા નાના મોટા વડીલો, ભાઈઓ બધા હાજરી દઈ અને કેમ પ્રોગ્રામને સફળતા સારામાં સારી મળે એના માટે અમારા પ્રયત્ન છે. અને સરકારશ્રી ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ભલામણથી અને મંત્રીશ્રી આપણા પરસોત્તમભાઈ રૂપાણી, પરસોત્તમભાઈ સોલંકી સાહેબ તેમજ કુંવરજીભાઈ બાવરિયા સાહેબ અને હીરાભાઈ તરફથી ભલામણથી 50 લાખ રૂપિયા Community હોલના પણ પાસ થયેલા છે. અને આગળ જે એમની જે રજૂઆતો છે એ વહેલામાં વહેલી કેમ પૂરી થાય એના માટે અમે કોશિશ કરશું. અને આ સારામાં સારો પ્રોગ્રામ આજ થયો એના માટે અમે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા આપી.
મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે જેકો નખત્રાણા મધ્યે વીર માંધાતા ઉત્સવ, જન્મ જયંતિ ઉત્સવ જેકો યુવા ટીમ કરે રહી હે અને એન સાથે સમૂહ લગ્ન સમિતિ અને મહિલા મંડળ, દીકરીઓ, માતાઓ જેકો ભવ્ય રેલી સ્વરૂપે ઈ એડા કાર્ય કયો, ઈ નેરેને ખૂબ આનંદ આવ્યો. અहिड़ी रीते 21 તારીખ જો 2025 जो 21/2/2025 जो रतेतरा ते आई आशापुरा धाम ते ભવ્યથી ભવ્ય કોલી સમાજ, Kachchha કોલી સમાજ જો हिकिड़ो ભવ્ય આયોજન થઈ રહ્યો आहे સમૂહ લગ્ન સમિતિ વતીથી અને એન में સહકાર ॾींदा ઓધોરામ સત્સંગ મંડળ મુંબઈ અને રતોતરા અને पंहिंजा સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ નલિયા ई सहकार ॾींदा। जेको ई समूह लग्न ठही रहियो आहे इन में भव्यथी भव्य उजवाजे इन लाइ करे 18 वेण एकमत ठही अने भव्यथी भव्य अहिड़ो समूह लग्न उजवींदा। इन में आजी मणी जी हाज़िरी खपे थी। ऐं दाता रहियो, सृष्टि आयो, जेको पण हेॾा पधारींदा इन जो पूरेपूरो स्वागत सम्मान साथे असीं असांखे लाभ ॾिजा अने असांजे कार्य खे सफल कईजा। जय गौ माता, जय माताजी, जय माता।
જય કોળી સમાજ, જય જલધારી. આજ જો અવસર અસાંજો ઈષ્ટદેવ માંધાતા જે જન્મ જયંતિ જે અમે ઉજવી રહ્યા છીએ. આજે અમારું 7થી 7 વર્ષ થઈ ગયા છે ઈષ્ટદેવ માંધાતાનો જે અમે ઉત્સવ ઉજવી રહ્યા છીએ.
ભાઈ થોડા જમણવાર ચાલુ, અમુક લેડીઝ કે જમી જો હોય, છોકરા કે જમી જો, જે કે જમણું હોય જમી કરે.
મારા કોળી સમાજ, મારી મહિલા સંગઠન, બહેનો, માતાઓ બધા હળીમળીને અમારા ઈષ્ટદેવ માંધાતાનું જે ઉત્સવ અમે કાર્ય ઉજવી રહ્યા છીએ.
કેટલા વર્ષોથી અમારો શાસ્ત્ર અમને મળતું નહોતું, જ્યારેથી મળ્યું છે ત્યારેથી અમે જાગૃત થયા છીએ અને અમારા ઈષ્ટદેવ માંધાતાનો અમે અવસર ઉજવીએ છીએ. આજે મકરાત સંક્રાંતના દિવસે અમારા ઈષ્ટદેવનો જન્મ જયંતિ જેને કહેવાય, મારા કોળી સમાજમાં હર તાલુકામાં, હર જિલ્લામાં, હર દરેક ગામડાઓમાં ઈષ્ટદેવ માંધાતાનો રથ રવાડી જાત્રા અમે કરી રહ્યા છીએ અને એનો દિવસ ઉજવી રહ્યા છીએ. મહાપ્રસાદ, મહા આરતી અને ગરબા રાસ જેને કહેવાય કે આજનો દિવસ અમારો સોના કરતાં મોંઘું છે. અમારા કોળી સમાજમાં જે અમે વ્યસન મુક્તિનો જે ચર્ચા કરી રહ્યા છીએ, અમે ઈષ્ટદેવ માંધાતાના નિમિત્તે અમે કોઈ પણ વ્યસન, કોઈ બી કાર્ય બધે હળીમળીને કરીએ એવું બધાએ પાસે અમારી પ્રાર્થના છે અને કોટી કોટી વંદન અમારા ઈષ્ટદેવ માંધાતાને. જય શ્રી રામ, જય રામચંદ્ર ભગવાનની જય.
જય વીર માંધાતા, જય કોળી સમાજ. આજ રોજ તારીખ 14 તારીખ અને જાન્યુઆરી મહિનો 2025 સાલ, એન સાલ મેં સારા સારા એડા અવસર થઈ રહ્યા કોળી સમાજ અંદર. આજ વીર માંધાતા જન્મ જયંતિ મહોત્સવ પણ નખત્રાણા અંદર સારે એડા સમાજ જા આગેવાન સારી સંખ્યા में માડું મેળે ઉપસ્થિત રહ્યા. સમાજ જા આગેવાન સાથે પ્રદુમનસિંહ જાડેજા ધારાસભ્યશ્રી સાથે પણ એની જે ટીમ આવી, એની સાથે રાતે તળાવથી જેકો સમૂહ લગ્ન જો જેકો આયોજન કર્યું હતા તારીખ 21/2/2025 જો એને સમૂહ લગ્ન સમિતિ મેં જેકો રાતે તળાવ મધ્યથી મનજી બાપુજી રેજે હેઠળ જેકો કાર્ય થીંદો એન જા પણ સર્વે ટ્રસ્ટ જા મળે આગેવાન પધાર્યા, એની જો પણ ખૂબ આભાર. અને એ જેડી રીતે હી કોલી સમાજ जी अंदर ही નંઢા વॾા કાર્યક્રમ થીંદા રહેતા, इन में सहयोग દરેક સમાજ જો રહેતો. हिन साल पण સમૂહ લગ્ન में પણ બહુ સારો અहिड़ો સહયોગ રહ્યો आहे. જય વીર માંધાતા, જય.